ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાદ દ્વારા થરાદ તાલુકાના 10થી 70 વર્ષ સુધીની વયજૂથના તમામ પ્રજાજનો માટે 1-1 લાખનો વીમા કવચ લેવામાં આવે છે. થરાદ માર્કેટ યાર્ડ ખાતે ચેરમેન શૈલેષભાઈ પટેલ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા નવા વર્ષથી થરાદ તાલુકાની તમામ પ્રજા માટે થરાદ એપીએમસી દ્વારા 30 લાખથી વધુનું પ્રીમિયમ ભરવામાં આવે છે. જે અંતર્ગત તારીખ 30/3/2024ને શનિવારના થરાદ માર્કેટ યાર્ડ ખાતે ચેરમેન શૈલેષભાઈ પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તથા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, સેક્રેટરી BM Patel સહિતના બોર્ડ ઓફ ડિરેક્ટર્સની હાજરીમાં અકસ્માતમાં મૃત્યુ પામનાર 6 મૃતકોના વાલી વારસોને રૂપિયા 1-1 લાખના 6 ચેક આપવામાં આવ્યા હતા.
થરાદ માર્કેટ યાર્ડમાં જે વીમો લેવામાં આવે છે એ 10થી ને 70 વર્ષની ઉંમર સુધી થરાદની ટોટલ થરાદ તાલુકાની પ્રજાજનોનો વીમા લેવામાં આવે છે. એમાં આજે 6 જણનો વીમાના ચેકની વિતરણ કરવામાં આવ્યું. એમાં અમારા બધા જ વાઇસ ચેરમેન આપણા સંસદ શ્રી પરબતભાઈ તથા અમારા બધા જ બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા એમનું વિતરણ કરવામાં આવ્યું. અને જે આજે 31 તારીખ છે અને આ આવતી સાલનું પણ જે નવું પ્રીમિયમ રહ્યું એ પણ 10થી 70 વર્ષની ઉંમર સુધીના થરાદ તાલુકાના ટોટલ પ્રજાજનોનો વીમો લીધેલ છે. તેનું અંદાજિત પ્રીમિયમ 30,50,000 રૂપિયા થાય છે. એ થરાદ માર્કેટ યાર્ડ દ્વારા લીધેલું છે અને જે ખેડૂત કે જે મતદારો રહ્યા ટોટલ પ્રજાજનોને એમનો લીધો છે. એમને જે આકસ્મિક કોઈ બનાવ બને એના માટેનું આ પ્રીમિયમ છે અને થરાદ માર્કેટ યાર્ડના અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરો દ્વારા આ જે પ્રીમિયમ લેવામાં આવેલ છે.